આ અપૂર્ણાંકની રમત દ્વારા આપણે અપૂર્ણાંક શીખી શકીએ છીએ. આ છે આખું, આ આખું છે એ આખામાં ભાગ કર્યો એટલે બે અડધું થઈ જાય. અને ત્રણ ભાગ કર્યો એટલે આખાના ત્રણ થઈ જાય. અને ચાર કર્યું એટલે ચાર, એટલે આના પાંચ ભાગ કર્યો એટલે પંચમાંશ.
એક પંચમાંશ.
આના છ ભાગ કરી એક ષષ્ઠમાંશ. આના સાત કર્યું એટલે એક છઠ્ઠમાંશ, એક અષ્ટમાંશ, એક નવમાંશ, અને પછી પાખું આ એક. આ છે ઘાત ઘાતાંકની રમત. ઘાત ઘાતાંકની રમત દ્વારા આપણે ઘાત અને ઘાત ઘાતાંક વિશે સરળતાથી સમજી શકીએ છીએ. આ રમત દ્વારા પાછું ફેંકતા આપણને એક આવ્યો તો ખાલી પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, છ નો વર્ગ છત્રીસ, છત્રીસ માઇનસ ચૌદ જવાબ એટલે બાવીસ. એટલે અહીંયા આવી જ રીતના આપણે અહીંયા અહીંયા બોતેરમાં પહોંચી જાવી તો આપણે વિન થઈ ગયા. આગળ આ છે ગણિત ગમતની રમત, વિભાજ્ય અને અવિભાજ્યની રમત. આ રમત દ્વારા આપણે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાઓ શીખી શકીએ છીએ. છ, સાત.
આમાં કેટલા બનાવે?
સૌથી ઘડીક રહીને સૌથી નાની બેકી સંખ્યા પર જાઓ. બેકી સંખ્યા સૌથી નાની દસ, એટલે અહીંયાથી સીધું અહીંયા, હા બે, ત્યાંથી બે જ પાછું વહી જવાનું. એ બીજી વાર ચાર, એક બે ત્રણ ચાર. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક, એટલે પાછું એક આવી જવાનું. ત્રણ, એક બે ત્રણ. આવી રીતના આપણે આખી રમત પૂર્ણ કરી શકીએ છીએ અને વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ પારખી શકીએ છીએ. આ છે ક્રોસવર્ડ પઝલ. ક્રોસવર્ડ પઝલમાં આડી ચાવી, ઊભી ચાવી આવે છે. ક્રોસવર્ડ પઝલ દ્વારા આ રમત દ્વારા આપણે સમીકરણો ઉકેલી શકીએ છીએ. ઓલા કાઢી આ આડી ચાવી, એકની આડી ચાવી એક્સ માઇનસ આઠ બરાબર ત્રણ. ઓલા કાગળ કાંઈ એક્સ માઇનસ આઠ બરાબર ત્રણ. આ સમીકરણ આપણે ઉકેલવાનું. એક્સ માઇનસ આઠ બરાબર ત્રણ, એક્સ બરાબર આઠ પ્લસ ત્રણ બરાબર અગિયાર. જવાબ આવ્યો અગિયાર. હવે આને અગિયાર, અહીંયા અગિયાર મૂકો, અગિયાર કરવાનું. આ અગિયાર. હવે આ બે આવ્યો, આ બે ની ઊભી ચાવી, બે ની આ ઊભી ચાવી, બે ની બે એક્સ પ્લસ બે એક્સ માઇનસ સાત બરાબર સત્તર, બે એક્સ માઇનસ સાત બરાબર સત્તર, બે એક્સ બરાબર સત્તર પ્લસ સાત, બે એક્સ બરાબર ચોવીસ, એક્સ બરાબર ચોવીસના છેદમાં બે, એટલે જવાબ આવ્યો બાર. આવી રીતના અહીંયા બે, આવી રીતના આપણે આડી ઊભી કરીને આપણે આખું સમીકરણ ઉકેલતા શીખી શકીએ છીએ.
આ છે વર્તુળ પરિવાર. વર્તુળ પરિવાર દ્વારા આપણે વર્તુળના વિવિધ ભાગો આપણે વિવિધ ભાગો દ્વારા આપણે શીખી શકીએ છીએ. જાણે કે જીવા, સૌથી નાની જીવા, આ પરિઘ, ચાપ અને બે ત્રિજ્યાથી બનતો પ્રદેશ, હા, પાઈ, વર્તુળની પૂર્ણ લંબાઈ વગેરે શીખી શકીએ છીએ. ઓલા કઈ ગયા પાછળ નથી ક્યાં? અહીંથી સ્ટાર્ટ કરવાનું. છ છ ખાલી આઠ પાંચ. વ્યાસ એટલે વ્યાસ એટલે કેમ ગયું વ્યાસ? વ્યાસ એટલે વર્તુળનું પરિઘ. આ વર્તુળનું પરિઘ એટલે સીધું અહીંયા આવી રીતના આપણે આખા વર્તુળની પૂર્ણ લંબાઈ અથવા વ્યાસ, વૃત્તખંડ વગેરે શીખી શકીએ છીએ. આ છે ગુણાકાર યંત્ર.
અને આમાં તારે એક થી આઠ ના ગુણનો ઉપયોગ કરીને તારે
સાત અને ચારનો ગુણાકાર. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત એટલે સાતનો ચાર સાથે ગુણાકાર. એક, બે, ત્રણ, ચાર. ચાર પદ આપણે આગળ ખસેડવાનું. જે જવાબ આવે ને એ નીચે લખી નાખવાનો. અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ. અઠ્યાવીસ આવી ગયું. આ છે ભૂમિતિ, ભૂમિતિના આકારોની રમત. આ રમત દ્વારા આપણે ભૂમિતિના વિવિધ આકારોની આકારો આપણે શીખી શકીએ છીએ. આ ગેમ અહીંયાથી સ્ટાર્ટ થાય, અહીંયાથી સ્ટાર્ટ થાય. એક એક આ છે સ્ટાર, આ ચાર ચોરસ.